નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે હોય છે તેની અંદર આપણે વિભાગ બી એટલે કે સેટ વિભાગ, તેની અંદર સામાજિક વિજ્ઞાન વિષય, ચેપ્ટર નંબર ચૌદ આપત્તિ વ્યવસ્થાપન, તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેના સોલ્યુશન્સ આપણે જોવાના છીએ. તો જોઈએ પહેલો સવાલ આપણો કે નીચેનામાંથી કુદરતી આપત્તિ કઈ છે? આપણને અહીં ચાર ઓપ્શન આપેલા છે, બોમ્બ વિસ્ફોટ, આગ, પૂર અને હુલ્લડ. આમાંથી કુદરતી આપત્તિ કઈ છે? તો કુદરતી રીતે આવતી આપત્તિ આમાંથી આપણી છે પૂર. આ સિવાય બીજી કઈ કઈ કુદરતી આપત્તિઓ આવે છે? તો કે ભૂકંપ, વાવાઝોડું, સુનામી, દાવાનળ, ભૂસ્ખલન, તીડ પ્રકોપ, આવી બધી જે બીજી આપત્તિઓ છે તે પણ આપણી કુદરતી આપત્તિઓ જ કહેવાય. ત્યારબાદ જોઈએ આપણો બીજો પ્રશ્ન કે દાવાનળ માટે મુખ્યત્વે કોણ જવાબદાર છે? તો દાવાનળ માટે ક્યારેય સરકાર જવાબદાર હોય નહીં. પછી જોઈએ વન્યજીવો પણ ક્યારેય દાવાનળ કરતા નથી, એટલે કે વન્યજીવોના કારણે ક્યારેય દાવાનળ લાગતો નથી અથવા તો કુદરતના કારણે પણ લાગતો નથી. તેના પાછળ માનવ પ્રવૃત્તિઓ જ મોટા ભાગે જવાબદાર હોય છે. કે આપણે બધા માનવીઓ જંગલની અંદર જઈએ, સરસ મજાનું ત્યાં કેમ્પ ફાયર કરીએ અને જે ત્યાં આગ લગાવેલી હોય તેને આમનામ રહીને જવા દઈને પાછા આપણે ત્યાંથી નીકળી જઈએ. એના કારણે જંગલની અંદર આગ લાગતી હોય અને જે આગ લાગે તેના કારણે આખે આખું જંગલ સળગી જાય, તેને આપણે કહીએ છીએ દાવાનળ. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, માનવ પ્રવૃત્તિઓ. ત્રીજો સવાલ છે, તીડ કયા વૃક્ષ સિવાય બધા પ્રકારની વનસ્પતિઓ ખાય છે? તીડ છે તે આંબો ખાય, બાવળ પણ ખાય છે અને પીપળો પણ ખાઈ જાય છે. એ ખાલી લીમડો જે કડવો કડવો હોય જે તમને અને મને કોઈને ભાવતો નથી, કે લીમડાના રસ પણ આપણને પીતા હોતા નથી, તે તીડ પણ ખાતા નથી. આગળ જોઈએ ચોથો સવાલ, નીચેના પૈકી કયો રોગ વિષાણુજન્ય રોગ છે? વિષાણુજન્ય રોગ એટલે કે વાયરસથી ફેલાતો રોગ. તો મલેરિયા છે તે મચ્છર દ્વારા ફેલાય, કોલેરા છે તે બેક્ટેરિયા દ્વારા ફેલાય, ટાઇફોઇડ છે તે પણ બેક્ટેરિયા દ્વારા ફેલાતો રોગ છે. અહીંયા જે કોરોના છે તે વાયરસ દ્વારા ફેલાતો રોગ છે. આપણને બધાને ખબર છે, લોકડાઉન આવ્યું હતું અને સરસ મજાનું બે વર્ષનું મોટું જબરું વેકેશન મળેલું હતું. તો જે કોરોના છે તે વિષાણુજન્ય એટલે કે વાયરસ દ્વારા ફેલાતો રોગ છે. ત્યારબાદ જોઈએ જે આ gyan sadhana scholarship પરીક્ષા છે ધોરણ આઠની, તેની તૈયારી કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે કે જેની કિંમત રાખવામાં આવેલી છે ત્રણસો ને એંસી રૂપિયા, પણ એમાં તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે જો તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક છે તેના ઉપરથી ખરીદી કરો છો તો. અને તમને આ જે બુક છે માત્ર બસો ને એંસી રૂપિયામાં મળી જશે, એ પણ તમારા ઘરે બેઠા બેઠા.
એને તમારે કશે પણ લેવા જવાની જરૂર નથી, એટલે કે એનો કોઈ પણ પ્રકારનો તમારે કુરિયર ચાર્જ પણ આપવાનો નથી. જોઈએ આગળ નેક્સ્ટ પાંચમો સવાલ, કઈ આપત્તિથી મોટી સંખ્યામાં લોકોના આરોગ્ય પર માઠી અસરો પડી શકે છે? તો એમાં જવાબ આવશે આપણો ઓપ્શન ડી કે ઔદ્યોગિક અકસ્માત. ભૂસ્ખલનથી લોકોના આરોગ્ય પર અસર થતી નથી, તીડ પ્રકોપથી પણ નથી થતી કે દાવાનળથી પણ થતી નથી. ઔદ્યોગિક અકસ્માત થાય એના કારણે જે ઝેરી વાયુઓ છે તે હવાની અંદર છૂટા પડે અને એ વાયુવાળો જો આપણે ઓક્સિજન, એ વાયુવાળો જે હવા છે આપણા શ્વાસમાં આપણે લઈએ તો આપણા સ્વાસ્થ્યને ખરાબ અસર થાય છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી ઔદ્યોગિક અકસ્માત. છઠ્ઠો સવાલ, નીચેના પૈકી કઈ કુદરતી આપત્તિને લીધે તે વિસ્તારનું ભૂદ્રશ્ય બદલાય છે? તીડના કારણે ભૂદ્રશ્ય બદલાતું નથી, દાવાનળને લીધે પણ નહીં, એક પણ નહીં. પણ જો ભૂસ્ખલન થાય પર્વતીય વિસ્તારોની અંદર તો ઉપરથી જમીન નીચે આવે, આથી નીચેના ભાગનો જેટલો જમીનનો વિસ્તાર હોય તે ખરાબ થઈ જાય અને પર્વત વિસ્તાર હોય તે પણ ખરાબ થઈ જાય. તો જવાબ આપણો આવશે ઓપ્શન એ કે ભૂસ્ખલનને લીધે. સાતમો સવાલ, પૂર્વ આગાહી શક્ય નથી એવી આપત્તિ કઈ છે? તો વાવાઝોડાની આગાહી આપણે કરી શકીએ, પૂરની આગાહી પણ કરી શકીએ, ભૂસ્ખલનની આગાહી આગાહી છે જે આપણે કરી શકતા નથી કે પર્વત ઉપરથી ક્યારે જમીન નીચે ઢળવાની છે કે પડવાની છે એની આગાહી આપણે કરી શકતા નથી. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. પછી આઠમો સવાલ, નીચેનામાંથી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિમાં થતો નથી? હુલ્લડ છે તે બે કોમ વચ્ચે થાય તો એ માનવ સર્જિત આપત્તિ કહેવાય. ભૂકંપ છે તે કોઈ માનવ દ્વારા કરવામાં આવતો નથી. આગ છે તે માનવો દ્વારા લાગે છે. ઔદ્યોગિક અકસ્માત છે તેની પાછળ પણ માણસ જવાબદાર હોય છે. તો જવાબ આપણો આવશે ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ નવમો સવાલ, ગુજરાતમાં સાપુતારામાં કઈ ઘટના જ્વલેજ બને છે? જ્વલેજ એટલે થાય ક્યારેક જ. સાપુતારા પર્વતીય વિસ્તાર છે અને પર્વતીય વિસ્તારની અંદર ભૂસ્ખલન મોટા ભાગે થતું હોય, પરંતુ જે સાપુતારાના જે પર્વતો છે તે એટલા બધા ઊંચાઓ છે નહીં, આથી ત્યાં જે ભૂસ્ખલનની પ્રક્રિયા છે તે જ્વલેજ એટલે કે ક્યારેક જ બને છે. તો જવાબ આપણો આવશે ઓપ્શન ડી. દસમો સવાલ, વિશ્વમાં તીડની કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? વિશ્વમાં અલગ અલગ પ્રકારના તો બહુ બધા તીડ હોય છે, તમે પણ જોયા હશે. તો એમાંથી તીડની છે અગિયાર હજાર થી પણ વધારે પ્રજાતિ જોવા મળે છે. અને આપણા જે ગુજરાત રાજ્યની અંદર જે તીડ જોવા મળે છે કે જે તીડ પ્રકોપ થાય છે એ કયા પ્રકારના હોય છે તે તમારે મને નીચે કોમેન્ટ કરીને જણાવવાનું છે કે ગુજરાતના જે કચ્છ અને સુરેન્દ્રનગર વિસ્તારની અંદર જે તીડ પ્રકોપ આવે છે વાર થોડાક વર્ષે અને થોડાક વર્ષોના અંતરે, તે કયા પ્રકારના તીડ હોય છે તે તમારે મને જણાવવાનું છે.
વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ આઠની જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેને પાસ કરવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા સરસ મજાની ફ્રી બેચનું આયોજન કરવામાં આવેલું છે. તેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, તેની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષનું પેપર સોલ્યુશન, મોડલ પેપરના સોલ્યુશન અને તેની સરસ મજાની બુક પણ તમે મેળવી શકો છો. તેના મેટ અને સેટ વિભાગ છે, મેટ વિભાગના તમામ ચેપ્ટર્સ અને સેટ વિભાગના તમામ સબ્જેક્ટ્સના સોલ્યુશનના વીડીયો આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ગઈ છે, તો ફટાફટ તમે તેને જોઈ લ્યો અને પરીક્ષાની અંદર સારા એવા માર્ક્સે તમે પાસ થઈ જાઓ. બસ વિદ્યાર્થી મિત્રો, આ વીડીયો તમે જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોની લિંક છે તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશન મેળવી શકે અને પરીક્ષાની અંદર સારી રીતે પાસ થઈ શકે. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.